નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણે એવા સર્ટિફિકેટની વાત કરવાના છીએ જે પ્રમાણપત્ર સરકારી યોજનાઓ અને સરકારી ભરતીઓમાં જરૂરી પુરાવો હોય છે. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એ ગુજરાતમાં વસ્તી ઓબીસી કેટેગરી માટે હોય છે. આ સર્ટિફિકેટમાં બે ભાગ પાડવામાં આવે છે, એક ક્રિમિનલ અને અને બીજું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ. મિત્રો, આપણે બીજું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ વિશે વાત કરવાના છીએ. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તેવા વ્યક્તિ જ બનાવી શકે છે જેના કુટુંબની વાર્ષિક આવક આઠ લાખ કરતા ઓછી હોવી જોઈએ. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ વાળા લોકોને સરકારી યોજના અને સરકારી ભરતીમાં અનામતનો લાભ મળતો હોય છે. આ સર્ટિફિકેટથી તેઓ ઓબીસી કેટેગરીના છે તેવું દર્શાવે છે. મિત્રો, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર અન્ય પછાત વર્ગના પ્રમાણપત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, હવે જાણીશું કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે અરજી કેવી રીતે કરવી તેમજ તે કઢાવવા ક્યાં ક્યાં જવું, ડોક્યુમેન્ટની શી જરૂર પડશે. તે પહેલા મિત્રો, જો તમે મારા ચેનલને સબસ્ક્રાઇબ કે ફોલો ન કર્યું હોય તો કરી લો, જેનાથી મારા આવનારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો હવે આપણે આગળ વધીએ. મિત્રો, ઓબીસી નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે બની શકે છે. મિત્રો, અત્યારના સમયમાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવું ખૂબ સહેલું બન્યું છે. પહેલા આપણે ત્યાં સર્ટિફિકેટ કઢાવવા ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે એવું નથી. આપણે આ સર્ટિફિકેટ કઢાવવા ઓનલાઈન અરજી પણ કરી શકીએ છીએ અને કાં તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ઓફલાઈન પણ બનાવી શકાય છે. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માટે ડોક્યુમેન્ટ કયા જોઈશે તે જોઈએ. સૌપ્રથમ લાઇટ બિલ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક પાસબુક, ડ્રાઇવિંગ લાઇસન્સ, જમીન માલિકનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર અને આવકનું પ્રમાણપત્ર. મિત્રો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટની અરજી ઓફલાઈન કેવી રીતે કરવી, ક્યાં કરવી અને ફોર્મ ક્યાં જમા કરાવવું તે જોઈએ. મિત્રો, સૌ પ્રથમ અરજદારને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે ઓફલાઈન અરજી કરવા માટે ફોર્મ ભરવું પડશે. ફોર્મ મામલતદાર કચેરીથી મળી જશે. મિત્રો, આ ફોર્મમાં જરૂરી વિગત જેવી કે નામ, સરનામું વગેરે જેવી વિગતો ભરવાની રહેશે. આ વિગતો ભર્યા પછી ડોક્યુમેન્ટની નકલ બીડવાની રહેશે તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ જવાના રહેશે.
આ ફોર્મ મિત્રો તાલુકા પંચાયતમાં જઈને આપવાનું રહેશે. ત્યાર પછી તમારું સર્ટિફિકેટ બની જશે. મિત્રો, ઓનલાઈન નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બનાવવા માટે હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે કઈ રીતે ઓનલાઈન નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બનાવી શકાય છે. મિત્રો, સૌ પ્રથમ ડિજિટલ ગુજરાતની ઓફિશિયલી વેબસાઇટ પર જવાનું રહેશે, W W dot digital Gujarat dot G O V dot in, જે મારી સ્ક્રીન પર દેખાતી હશે. આ વેબસાઇટને ઓપન કર્યા બાદ તમે સ્ક્રીન પર કંઈક આવી રીતે જ દેખાતું હશે. તેમાં તમને સિટીઝન સર્વિસ પર ક્લિક કરવાનું રહેશે. સિટીઝન સર્વિસનું પેજ ખુલ્યા બાદ ત્યાર પછી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સ્ક્રીન પર કન્ટિન્યુ સર્વિસ પરનું પેજ દેખાતું હશે, ત્યાં જઈને તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અરજી નંબર જનરેટ થશે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, માહિતી ભરીને આગળ પ્રોસેસ કરવાની રહેશે. ત્યારબાદ લાસ્ટમાં આધાર કાર્ડ વેરીફાઈ કરીને સબમિટ કરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરેલની પ્રિન્ટ લઈ તેની સાથે બીજા ડોક્યુમેન્ટ જોડીને મામલતદાર કચેરીએ જવાનું રહેશે. મિત્રો, જો તમે ઓનલાઈન અરજી ન કરી શકતા હો તો એનરોલમેન્ટ સેન્ટર અથવા તો સીએસસી સેન્ટર પર જઈને ઓફલાઈન પણ ફોર્મ ભરી શકો છો. મિત્રો, આવી રીતે તમારું ઓફલાઈન નોન ક્રિમિનલ સર્ટિફિકેટની પ્રોસેસ પૂર્ણ થાય છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. ધન્યવાદ.